આજથી એક વર્ષ પહેલા ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે દુઃખદ ઘટના, રાજકોટ માટે નો ભૂતો ન ભવિષ્ય એવી ઘટના બની, એવી ઘટના ભવિષ્યમાં ક્યાંય પણ ગુજરાતમાં કે ભારત દેશમાં પણ ન બને એવી ભગવાનને, રામનાથ દાદાને પ્રાર્થના. અને જે સત્યાવીસ લોકો એ દિવસે મૃત્યુ પામ્યા હતા એમના દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ અર્પવા બધા અહીંયા ભેગા થયા છે. એમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. આવી ઘટના ક્યારેય પાછી ન બને રાજકોટમાં એ માટે આપણે ભગવાનને વિનંતી કરી કે ભાઈ, આવું ક્યાંય એમના પરિવારને કે આવી રીતે કોઈ દુઃખી ન થાય એ માટે ભગવાનને આપણે વિનંતી કરી.
રાજકોટમાં એક આજથી એક વર્ષ પહેલા બહુ જ દુઃખદ ઘટના બની હતી, અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા ટીઆરપી ગેમ ઝોનની અંદર. આજે એક વર્ષ એને પૂરું થાય છે. અમે પણ ત્યાં ખુદ હાજર હતા, અમે પણ મદદરૂપ થયા હતા, પણ એ દ્રશ્યો જોઈને આજે પણ હજી એક શરીરમાં ધ્રુજારી ઉપડે છે. ભગવાનને એક જ પ્રાર્થના છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ આવી વસ્તુ ઘટના ક્યારેય ના બને, બસ એ જ એક પ્રાર્થના.